તારી પેલા ભોપોજી ઘરે છે.
હા, એ તો વાંધો નહીં. હા છોકરા, ચજતા કાકો
એમણા આયા ઉઘરાણી કરવા.
એવું હતું, એટલે પૈસા તો હાલ દીધા હતા કાકા.
આ લીધા બધા.
બધે બધા પટા હાલ હેડ તન એક ગટુજીને વાટકા ખવરાય. મારે એટલે ભૂખ લાગી, નાસ્તો કર.
આ પૈસા લાવો હાલો.
આયરું નવામ લખવાનું,
નવા મવા
ના ભાઈ, એમને હું બાકી ના રાખું છું. મારા કાકા આવ્યા છે, બાસી નહીં મળે તમને.
પતા કાકા આલ્યા રે.
ના, આમાં નહીં જોવાનું, બાસી નહીં મળે.
નવામ જૂના તો પટી ગયા.
નવામ નવામ લે તાણ પટી ગયા.
એ ગોબરા કાકા, ગોબરા ભા, એમને બાસી નહીં મળે.
હું હા
તમે પૈસા લો, પૈસા લઈ જાઓ.
હા, એટલે અહીંયા આવું કરવાનું પણ આવે એના છે ને હવે પેલા આના નહીં, પેલા ભગત ને એકન જવાના હતા.
તો મારા કાકા બોલાવતા હોય કે જો હાલો, પૈસા વગર એમને બાસી લેતા નહીં.
ખાલી 10 રૂપિયા, વધારે નહીં, 10 રૂપિયા લ્યા.
ના, આ રૂપિયાની પડી આવે ને, રૂપિયાનું બાચી નહીં મળે તમને.
એટલે આ તો શરમ જ રાખતો નહીં હે.
મારા કાકો ભાઈ મને દોર આવ્યો છે,
પણ એ તો પટી જાય બધા.
પ્રેમથી કહું, નહીં મળે બાચી.
10 10 10 રૂપિયા તાણી
રાખો ને, લઈ રે લઈ.
એ ગોપ, આવું ના હોય યાર, બાચી નહીં લેવાનું, પૈસા લાવો પેલા.
હમણાં આવો, હું કહું આ છે ને તારાથી સમજે તો સીધી રીતે પટાઈ દે પ્રેમથી, પછી સીધો હાથ ઉપર છે એમ કઈ એમ કે અમારો જૂનો વ્યવહાર પટી ગયો અને આયરો ખાલી નવો 10 રૂપિયાનો.
હા હા, હારું હેડે.
કહી દે કે તાર કાકાને જૂના પૈસા હાલ દીધા, અમારા ઘેર આયા હતા ને એટલે.
હા, કહી દઉં કહી દઉં.
નક પછી હું હાથ ચાલાકી
હું કહું ખબર હો બાપા, આપણો જૂનો વ્યવહાર હતો ને પટી ગયો બરાબર.
હો પટી ગયો યાર, હતો હોય તો લે, શરમ નહીં આવતી? તમે પહોંચવા પડી ગયો હંતારો લે, બાકી તો લેવાનું હો.
પણ નહીં માનતો આ તો.
લો કચુકો, એ આ કચુકો ભાઈ લખો,
એ દોત વગર ખાવાનું વાત કરી ડાકે દુખાય.
બાચી નહીં મળે હો.
ના હાલતું હોય તો સોનમનું ભાઈ
એટલે આડેલ લે યાર, જેટલી વાર ક્યાં તારો જૂનો વ્યવહાર બધો પતાઈ દીધો હોય.
ભાઈ
બધા લે,
બધા
મગજ તડકે તડકાનું રહી રહીને તપી ગયું હોય અને ખોટા ખાલી હાથ ઉપડી જા.
હા, બધા બધા પટાયા લ્યા.
બધા લે પૈસા. તમે આ તો લાવો 10 રૂપિયા, 10 રૂપિયા માટે હું મુજી વેળા કરો તમે યાર.
પણ આજથી આ 10 રૂપિયાની શરૂઆત કરવાની, નવો મહિનો નહીં વાત કરી સમજતો ચમ નહીં?
પેલું લઈ લે વાટકા આપડા.
એના વાટકા લઈ, હું હારા વાટકા લઈ ગયો.
હા, ઉભા તોડશો નહીં રહ્યો.
ચમ પડ્યા હે?
આ લે સુકા,
આય રે લઈ રે એટલે
લાવો તાન.
અમારા કાકાને કહી દેજે પાંચ લીધું હો.
હારું હારું,
તાર કાકો તો હવે હોકતો પડશે અમન.
ખરેખર તો ઢેસણે કરી દેવાનો આમ લે.
નહીં લે હેડ તું.
ખરેખર રઘુજી ટેસણા મત કરી દેવા, નોમું બમું કોઈ હાલવું જ નહીં. હું કેવું
હવે વળતો લમણો જ કરો નહીં દુકાન. હું કહું, હવાના નોમા માટે નવી દુકાન હોગવી પડશે.
હે તો વપર મારા પહાડમાં હી આપણે ગેમર પા બરાબર.
બરોબર,
એરા રે દિલદાર પણ આ રઘુ જેવા નહીં યાર, એના 10,000 થઈ તોય નહીં માજે એવા.
વાત સાચી. આ તો યાર 5-6 હજાર થયા તો માગ, અને મારા તો હાઈએસ્ટ માં હેડ કેટલા
ખરેખર આ જોજે આ વાટકા ખાવાના દાડા આવી ગયા.
8,000 થયા અમાર તો.
શું વાત છે, માર તો શીખે કેટલા થયા મને જ ખબર નહીં.
તાની ડોશીએ લેવામાં ફોન જ નહીં રાખ્યું યાર.
માર તો ચાટુકડી મારી શું કરે ખબર હે? મોટો હાજર ના હોય અને વહેલા વહેલા છોકરા પેલી મેગી લેવા મેલ દે. હા ચાટુકડી હીરો મેગીનો નાસ્તો કરીને હેટર જ જાય.
માર તો ડોશી હવારે વહેલા ચામાં ટોસ ખાવા લાવે યાર.
હા હા શું વાત છે, તાણી ચાટુકડી થઈ ગઈ ખરેખર.
કરવાનું હું હવે?
આપણને તો બે બે ડોસે તારે એવી મારે એવી લે બોલ.
ભાઈ ચીક્યો ખા, ચીકી ખા, ચીકી.
હા લે દોત વગર ખાય વળી
અને સ્ટાર તો બહુ ખા ભાઈ, બહુ ભાવે સ્ટાર.
ઉપાડી ના ખવડાવાય લે.
લે ગટુભા,
એ હા હા આયો.
લે ગુબરાબા, તમે બે જણા શું કરો હોય એટલે તલાવમાં?
હા શિયાળો વાયરો ખાઈએ,
અને તને તું શું હોય કરી?
હું તો મારા કોમે આયો તો હોય તલાવમાં, પણ તમે હોય બેઠા બેઠા ચમ હોય આ હું ચાપતો હો બે જણા?
નાસ્તો
પડીકો પડીકો યાર, તો
હા,
નાસ્તો કરીએ.
પડીકો
કેમ તે ઘેર બેહીને ખાતા નહીં ફાવતું તે હોય તલાવમાં આવીને ખો?
ના ના ખેર મજા ઓછી આવે.
ઘેર આવે સોયલો નહીં ને એટલે
હા
ના હોય.
બે આટલે બેહીને વાત કર, મજા આવે.
આહા,
રોટલા બીજા ખાધા
લે તમાર બેને ઘેર ડોશીઓ હી તો તમને રોધીને ખવડાવતી છે, તો આ ખાવાનું ચો આવે? આવું ખાવાનું તો અમાર ખાવું પડે.
રોજ કઈ કઈ કંટાળે આ ડોશીઓ ના
કંટાળ્યા એટલે રોજ બટાકા શાક ના રોટલા ને બાજરી ના ખાઈ ખાઈ કંટાળ્યા.
તાને એક ના એક પાવા કદી યાર.
આ તમાર તો ડોશીઓના હાથનું ખાઈને તમે બે જણા કંટાળ્યા ને અમાર નહીં તે અમે એને કંટાળ્યા છીએ.
ખરેખર પૈણતો નહીં લે, પૈણવા મજા નહીં લે. હા લે
નહીં યાર, હપુચી મજા નહીં.
આ તારે સતી ડોશી આ ખાવું પડે હવે વગડામાં બહાર હેતર
કેમ?
એક વાત કહું,
પેલા. હા
હા
આપણે ઘેર વહીથી હેડીએ ને ઘેરથી પાટણ, એટલે ઘેરથી હેડીએ એટલે કોઈ ના કે મારે આ લાવવાનું તો આ લાવવાનું.
હમ હા
પાટણ પહોંચીએ ને એટલે ફોન આવે કે ડોહા આટલું લેતા આવજો, આટલું લેતા આવજો, આટલું ને આટલું તો શીખર ચેટલું મંગાવી દે.
હા,
તાણે એમાં ને એમાં તો
પણ તમાર તો બે ફોન રાખવાની જરૂર હોય. એક તમાર પાંચ ફોન રાખવાનો, ડોશીને ફોન હું કા આલો? ડોશીને ફોન આલો તાણે એ ફોન કરે ને આપણને.
શું
છોકરા ફોન છે
છોકરાને ફોન મોય કરે યાર.
લતાન હું હવે હેડું હો.
હો જા દે, તને કોને પકડી રાખ્યું? અને હું લેવા આવ્યો તો એ તો કે
હું પેલા તલામાં ચીકણી માટી જોવા આવ્યો તો પેલો ઘેર ચૂલો ભાઈ ગયો હો ને, તે ચૂલો નાખવો હોય તે માટી જોવા આવ્યો તો.
હવે હારું હેડો તાન જો હો.
હા.
સુખી થો બધી.
હા.
ગોબરે દીકરી માથી લેવા આવ્યો તો કોઈ.
હા, એટલે ભલે આવ્યો પતિ હો તમારે. હું કહું ચીકણી માટી ભલે લેવા આવ્યો, પણ આરો ઘેર જઈને લે પણ આપણને કે લોચા પડશે પા.
હા, એટલે એ ક્યાં નતું કરે ઘોડો હમું મને કહેતો ના, અમે હોય બેઠા.
એ પણ એમ તો ખબર હારે હોય હંતે બેઠા હી.
પણ આ તો પૂછે તો કદાચ
એટલે પછી તો એવું લાગશે ને, નહીં તો કઈ દે તો ઘેર જઈને થાપ આવશું આપણે. એમાં હું લ્યા
એ તો જોઈ જા, પછી બે હાથ કરવા પડી કરવા પડી.
હા કર નાખશે એમાં હું.
મારા કાકો કેટલા ગયા હજુ આયા નહીં. મારા ખાવાનો ટાઈમે થઈ ગયો હજી તો. એ ખાઈને આવશે ને મને ભૂસે હુડાવશે.
હા, ઊંઝો ખલ્યા તું એ.
કંટાળે ભૂસ્યો તાર શું કરું બીજું?
હાનો કંટાળ્યો કંટાળ્યો મીએ કંટાળ્યો પેલા બે જણા ખોડી ખોડી.
કેમ?
હ શીખા મારા બેટા બે હંતાઈ ગયા હે.
કોણ
સો પેલા બે નતા આયા હવારમ તો એને લાગે.
કોણ કોણ?
હ પેલા ગટાઈ ના ગોબરાઈ બે જણા.
અલે ગટ્ટુ ને.
એ તો હાલ દુકાને આયા હતા.
હું વાત કરી હી ચા ના આયા તા.
તો બસ હા 10નું બાજી લઈને ગયા અહીંયા.
અલે તને શરમ આવક નહીં આવતી બુઢા? તને કઈ કઈ થાજો કે ઉધાર નહીં આલવાનો હોય તો આજ તું ઉધાર આલ જાય.
પણ કાકા એને હું નતો હાલતો, બાકી પૈસા તમારે આ લીધા બધાય બધાય.
એટલે કે પૂંછડું યાર નહીં ભગત યાર, તો એ જુઠ્ઠું બોલી લઈ ગયેલો આર્યા.
આ કે આ ના શરતે લખજે ના પણ તમે કીધું. હા,
હાલા પણ છોકરા તને હું ના તો પાડી હતી કે હવે ગમે તો એક્સ્ટ્રા ઝેડ આવે ને તોય બાચી રૂપિયાનું ના હાલતો.
પણ કાકા મને ખબર, મને તમારા પર વિશ્વાસ હતો તમે પૈસા લઈને આવશો એટલે
અલ્યા પૈસા આલ્યા હોત ને તોય એક રૂપિયાનું બાચી ના હાલવાનું કીધું તું તને.
હું નતો હાલતો. કેટલા માથે આવી રહ્યા?
અલ્યા તાર પપ્પાને ભેગા જ નહીં થયા, એટલે ભેગા થયા હોય તો માગો જ.
ઓમ નો ઓમ તું ભિખારી કર્યો મને લ્યા.
હું નતો હાલતો, હરુપાના લઈને ગયા આવી રહ્યા.
અરે પણ છોકરા તને મેં ચોખ્ખી તો કીધું તું કે ગમે તે કોઈ એક્સ્ટ્રા ઝેડ આવે ને તોય એને રૂપિયાનું બાચી ના હાલતો.
એ છોકરા એક ચોકલેટ લાવજે, ઘણી મોઢું થાય.
મને આવું ખબર
ના ભગત તમે હું ને એના છોકરા વાદે કરો યાર. તમે ચોકલેટ,
અલ્યા એમાં હું થઈ ગયું, ચોકલેટ ખાવું તો હું મોઢું ગળ્યું રે એમ.
આ ઉંમર તમારી ચોકલેટ ખાવાની છે?
એટલે એમાં હું ચોકલેટો ખાઈ પડે.
હું કરો છોકરા તને ના પાડી પાડી થાચો ઓમ નોમ તી મને ભિખારી કર્યો યાર.
પણ કાકા મને એવું ખબર તમે પૈસા લીધા છે, મને તો એવું લાગ્યું.
એટલે બે લુખવાડો એટલે પૈસા આલી એરી વાત કરી.
એટલે આ રઘુબા શું થયું?
હા
શું થયું તે આટલા બધો બખાડો કરે છે? કેટલા સંભળાય તમારો અવાજ?
એટલે હમણાં જ નહીં યાર, પેલી બે લુખવાડો રહી ને આપડા.
વાહ,
એટલે યાર પેલા બે લુખવાડો નહીં આપણા વાહમાં,
આપણા વાહમાં વળી કેવું લુખવાડો છે?
પેલો એક ગટાઈ ને એક ગોબડાઈ બે જણા યાર. એમાં હું કરી ખબર?
હા
સવારે મિયાના છોકરા બે જણાના છોકરા હોય બાચી લેવા આયા તો મેં ચોખ્ખી ના પાડતી.
હા,
બે જણાનું નોમું કેટલું ચડ્યું હો, એકનું 100 હાથ ને એકના હાથ ને એવા કોક ચડ્યા હી.
કેટલો?
અને મી માજ્યા લાવ છોકરો તમારા કાકાને કહેજો કે હું ઉઘરાણી કરવા આવું અત્યારે, તે પૈસા તૈયાર રાખીને આલી.
હા,
તે એ છોકરાને બેને શીખા હું વાત કરી, બે જણા ઘરવા હસીને જતા રહ્યા હી. બોલો
એટલે જ હું વિચાર્યું કે આપણા ગલ્લામાં આટલો માલ ભરેલો હોવો જોવે. એટલે આપણા ગલ્લામાં તો જેટલો માલ હમાય ના એટલો હોવો જોવે.
અરે ચેટલો પણ પૈસા હોય આગળ ચોથી માલ ભરીએ અમે. આ છોકરો તોય હજી એટલું બધું છે તોય શું કર્યું ખબર હે? છોકરાને જુઠ્ઠું બોલીને તોય બાચી લઈને જતા રહ્યા કે તાર ડોહાને અમે આ લીધા પૈસા.
તે તમે ગોતી ના આયા બધાય?
બધા ગોતીને આયા તોય અહીં નહીં, વાહમાં આખા જોઈને આવ્યો હું.
પણ ચોથી જડી પેલા તલાવમાં જઈને બેસી રહ્યા બે જણા ડોહા.
ઓહો.
હું વાત કરી યાર,
તાણ આપણે પેલી પાડ નહીં,
આપણે ખાલી એમ
હા ખાડિયામ એકન બે જણા બેઠા બેઠા કોક આ પડેકા ખાતા હતા વાટકા.
આ વાયથી લઈને જતા રહ્યા હી રહ્યા,
એ બે જણા એકન બેઠા બેઠા ખાતા હતા વાટકા.
એ વાયથી જ પડે કે લઈને જતા રહ્યા હી.
હા,
ભગત જોયા માણસો ચેવા હી, એ બે એક નંબરની લુખવાડો હી, આબરૂની કોઈ પડી જ નહીં.
જોયા જોયા, વાત સાચી તમારી.
બોલો એવા માણસો હી યાર બે જણા.
તાન.
તમે લુખવાડ કહીએ કહો, હું તો લુખવાડ ના કહું, માર તો ભા થઈ યાર.
તમારે તો પાછી મૌન મર્યાદા રાખવી પડે.
તો પછી
આ બુક લઈ લો અહીંયા બતાવો.
હા,
આબો તારા
ના ભાઈ મારા નહીં આબુ.
આબો થયા એક બે જણાના.
એક એક ચો હેડે, ચો હેડે.
એટલે પૈસા લેવા.
અલે તારા પેલા બેઠા હી કન પૈસા લઈને આવું હું.
મારે ખાવાનું હોય, ભૂખ લાગી છે.
અલે પછી ખાજે ફૂટા તું હાલ પેલા પૈસા નહીં આલે તો પછી હું ખાય તું?
એટલે પૈસા.
હાલ આવો જઈને જલ્દી.
હા, ચાલો.
હાલ તારા જઈએ ભગત મારા હંગાથી.
મને ભાઈ એક તો સ્ટાર હાલ દેજે, મને કઈને ભૂખ લાગી.
ચાલ.
ઓવા અને આ બાકી હાલવામાં ફોન રાખો અને કાર્યો ને ગલ્લો રહ્યો ને એ વેચવો પડશે.
સાચી વાત છે.
તો પછી
આ ચો હેડે, રૂપિયા લાવો.
હવે પેલાના 100-100 હજાર બાકી, મારો રૂપિયો બાકી નહીં રાખી.
મારા કાકે હાલ ના પાડી છે.
તમે હમણાં મોડા આવું એટલે હાલું.
આ મારી નાગનેશ્વરી. હા.